રાખો પોતાનું. અહીંયા દર્શન કરજો. વસુદેવજીએ આ જે ગોવાળિયા આવ્યા હતા ને બાલગોપાલો વ્રજવાસી, એ બધાને સમજાવ્યા છે કે લાલાને છે ને થોડા દિવસ અહીંયા વધારે સમય લાગશે મથુરામાં, એટલે તમે એક કામ કરો, તમે મેળો જોઈને પાછા વૃંદાવન જતા રહો. અને આમ સમજાવીને વસુદેવજીએ આ વ્રજવાસીઓને પાછા વ્રજમાં મોકલી આપ્યા છે. અને લાલાની જનોઈ અને લાલાનું શિક્ષણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને સાંદીપની ઋષિના આશ્રમમાં લાલાએ અહીંયા શિક્ષણ લીધું. આપણે ઉજ્જૈનમાં જઈએ ત્યાં સાંદીપની ઋષિનો આશ્રમ આવે છે રોડ પર જ, અને ત્યાં ભગવાન કૃષ્ણએ અને બલરામજીએ આ શિક્ષણ લીધું છે. ચોસઠ દિવસમાં ચોસઠ કળાઓ શીખી છે ભગવાને. આમ તો ધારે તો લાલો તો બધું શીખીને જ આવ્યો છે, પણ પોતાના ગુરુજીની મહત્વ વધારવા માટે આ ભગવાન આ બધી લીલાઓ કરી રહ્યા છે. કૃષ્ણએ ચોસઠ દિવસમાં ચોસઠ કળાઓ શીખી છે. અને એક દિવસ બન્યું છે એવું કે પ્રભુ પાછા મથુરામાં આવ્યા છે. સમય વીતતો ગયો છે અને સમય પોતે પણ કાપી રહ્યા છે, કારણ કે કરીને ભગવાન વ્રજને યાદ કરી રહ્યા છે અને એમની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા છે, ગોવાળોને યાદ કરીને, મા જશોદાને યાદ કરીને. હા, અને આ આંસુ અહીંયા ઉદ્ધવજીએ જોયા છે. કહેવાય છે ઉદ્ધવજી એટલે કૃષ્ણની બીજી પ્રતિકૃતિ છે. હા, એકદમ કૃષ્ણ જેવા દેખાય છે એવા ઉદ્ધવજી છે અને જ્ઞાની છે. અને જ્ઞાની અપરંપાર હોવાથી, વધારે જ્ઞાન હોવાથી એમને થોડું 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 જ્ઞાનનું અભિમાન છે. અને આ લીલા ભગવાન કરી રહ્યા છે કે ભગવાનને જોઈને ઉદ્ધવજીએ પૂછ્યું કે પ્રભુ તમારી આંખમાં આંસુ? અને ત્યારે ભગવાને આમ વ્રજ તરફ મીટ માંડતા જ ઉદ્ધવજીની સામે નથી જોયું, વ્રજની તરફ મીંડ મીટ માંડીને નજરને પાથરીને આમ જ પીઠ રાખીને ઉદ્ધવજીને કીધું છે, ઓધો મોહે વ્રજ બિસરત નાહી. ઓધો, મારાથી વ્રજને વિસરાતું નથી, માં જશોદાને ભૂલાતી નથી, એ મારા ગોવાળિયાઓને, મારી ગોપીઓને, મારા બાલ સખાઓને નથી ભૂલાતી, મારી ગાયોને નથી ભૂલાતી. ઓધો, હું અહીંયા જીવી તો રહ્યો છું, પણ આ મારું ખોડિયું છે, મારું જીવ તો ત્યાં પડ્યો છે, વ્રજમાં પડ્યો છે. અને આમ જ્યાં ભગવાને આંખમાંથી આંસુ પડ્યા છે ને ત્યારે ઉદ્ધવજીએ વિચાર કર્યો છે કે હું તમને આ તકલીફમાંથી કેવી રીતે ઉગારી શકું પ્રભુ, કંઈ રસ્તો હોય તો બતાવો. અને અહીંયા પ્રભુએ કીધું છે શું કે એક કામ કરો ને, તમે મારો સંદેશો લઈને જાઓ ને અને એમના કુશળ પૂછી આવો ને વ્રજવાસીઓના. હા, તમે જઈને કહેજો કે કૃષ્ણ છે ને એ આનંદ મંગલમાં છે, કુશળ છે, અને સાથે એમના પણ કુશળ મંગળના સમાચાર તમારી નજરથી જોઈને લઈ આવજો ને.
ઉદ્ધવજી વિચાર કરે છે કે ગમાર ગામડિયા ગાયોને ચરાવવાવાળા એ કઈ મારા જ્ઞાનને સમજી શકશે જો હું જઈશ તો? ઉદ્ધવજીને આ જ્ઞાનનું અભિમાન છે અને ભગવાન એમને મોકલી રહ્યા છે. ઉદ્ધવજી પોતાના જ્ઞાનની ગોદડી ઓઢીને ત્યાં જઈ રહ્યા છે. અને આ તો પ્રેમની નગરી છે મહારાજ, વ્રજ એ તો પ્રેમની નગરી છે. અને આ બધા છે ને વ્રજમાં રહેવાવાળા ગોપીઓ, ગ્વાલો, સખા, એ બધા પ્રેમીઓ છે ભગવાનના. હા, એ એ એ જે બધા દેવો હતા ને, એ દેવો અને સંતો મહંતોએ ભગવાનનો પ્રેમ પામવા માટે ગોપી સ્વરૂપે અને ગ્વાલ સ્વરૂપે અહીંયા જન્મ લીધો છે વ્રજમાં. હા, એને પ્રેમની આગળ હંમેશા જ્ઞાન છે ને ઝાંખું પડે. પ્રેમ હોય ને એની આગળ જ્ઞાન ઝાંખું પડે. હા, એટલે અહીંયા જ્ઞાનની સામે પ્રેમને ઉપર બતાવવામાં આવ્યું છે. હંમેશા પ્રેમ કરજો, પ્રેમ કરજો. અને એ ઉદ્ધવજીને ભગવાને છે ને જતી વખતે એમ કીધું છે કે ઉદ્ધવજી એક મિનિટ ઊભા રહો, હું આવું છું. અને જ્યાં ઉદ્ધવજી રથમાં બેઠા છે ને ત્યાં ભગવાને પોતાનું પીળું પીતાંબર લઈને ઉદ્ધવજીના શરીર પર ઓઢાડી દીધું છે. અને આ પીળું પીતાંબર ઓઢીને ઉદ્ધવજી રથમાં બેસીને આ વ્રજ તરફ, વૃંદાવન તરફ પોતાના રથને હંકાવી રહ્યા છે. અને એવામાં કહેવાય, શું કહેવું જોઈએ? પ્રેમ નગર મત જા મુસાફિર, પ્રેમ નગર મત જા.
પ્રેમ નગર મત જા મુસાફિર, પ્રેમ નગર મત જા. ઓ પ્રેમ નગર કી હૈ સંકરી ગલિયા, પ્રેમ નગર કી હૈ સંકરી ગલિયા,
પ્રેમ નગર કી હૈ સંકરી ગલિયા, પ્રેમ નગર કી હૈ
સંકરી ગલિયા,
જામે દો ના સમાય મુસાફિર, જામે દો ના સમાય મુસાફિર,
પ્રેમ नगर मत जा, प्रेम नगर मत जा मुसाफिर, प्रेम नगर मत प्रेम नगर मत जा, नगर मत जा। बोलिए श्री कृष्ण चंद्र भगवान की, द्वारिकाधीश की, जगन्नाथपुरी धाम की, अपने अपने माता पिता की जय।
શું કીધું છે કે પ્રેમનગર મત જા મુસાફિર, પ્રેમનગર મત જા. હા, પ્રેમનગર છે ને એ એવું છે કે જ્યાં સાંકડી ગલીઓ છે, અને આ પ્રેમનગરમાં છે ને હંમેશા બે શરીરને એક પ્રાણ, આ વ્યક્તિ જ ત્યાં જઈ શકે. પ્રેમના નગરમાં જે પ્રેમી છે ને એ એકલો જઈ શકે. ત્યાં બબ્બે જણા જવા જઈએ ને, આ બે જણનો અર્થ છે કે જો તમને પ્રેમ હોય ને તો તમે પ્રેમીઓ એક હોવ હૃદયથી. જો તમારા હૃદય, તમારા મત મતાંતર થતા હોય, તમારા વિચારો અલગ પડતા હોય ને, તો તમે ત્યાં પ્રેમનગરમાં વસી